માગવાના શબ્દ તો હોય જ. પ્રેમની અંદર માગણી હોતી જ નથી, કેવલ ને કેવલ લાગણી જ હોય છે, માગણી નથી હોતી. સુદામદેવ જેવા જાય, પાદુકા ગોતે છે. પોતાની જે પહેરીને આવ્યા તૂટલ ફાટલ હતી, પાદુકાઓ ગોતે છે. સુદામાને જડતી નથી. અને ભગવાન કહે છે, સુદામા હવે જલ્દી જાઓ ને, પણ મારી પાદુકા અહીંયા નિયમ છે કે મંદિરમાં આવો ને એટલે ચપ્પલ ખોવાઈ જાય. દ્વારકાધીશ કે આ તો જગત મંદિર. પછી સુદામા કે તો હું જાઉં છું. છેલ્લા રામ રામ કરીને સુદામદેવ હાલતા થયા. જેવા મહેલની બહાર ગયા એટલે ભગવાન દ્વારકાધીશે પોતાની બગલબંધીમાં હંતાડેલી સુદામદેવની પાદુકા બહાર કાઢી. રૂક્ષ્મણીજી કે પ્રભુ તમે આ ભૂદેવ, એનું શરીર જુઓ, એના ચરણમાં પાદુકા નથી, કાંટા અને કાંકરા લાગશે અને તમે એની પાદુકા લઈ લીધી. ભગવાને કીધું કે હા રૂક્ષ્મણી, મારા ભક્તો મારી ચરણ પાદુકા એના માથા ઉપર મૂકે, હું આ સુદામદેવની પાદુકા મારા માથે ધારણ કરું છું. સુદામાની પાદુકા ભગવાને પૂજી છે. જેમ ભરતજીએ ભગવાન રામની પાદુકાનું પૂજન કર્યું, ઉદ્ધવજીએ કૃષ્ણ ભગવાનની પાદુકાનું પૂજન કર્યું, પણ સુદામાએ, અરે ભગવાન દ્વારકાધીશે સુદામાની પાદુકા પોતાના રાજમહેલમાં સ્થાપિત કરી, એની પૂજા કરી. દિવ્ય કથા છે. જેવા સુદામા પોરબંદર આવ્યા ત્યાં તો મહેલ અટારીઓ જોઈ, આ મારી ઝૂંપડીને અહીંયા મહેલ. ત્યાં તો સુદામદેવના પત્ની બહાર આવ્યા છે, આરતી ઉતારે. સુદામા કહે છે કે આપણો મહેલ? હા પ્રભુ, તમારા મિત્ર દ્વારકાધીશની તો દેન છે, એમણે તો બધું દીધું છે. સુદામાએ બહુ સરસ વાત કરી, કીધું કે સુશીલા જા, આજ તો સોનાનું શાક બનાવો, ચાંદીની રોટલી બનાવો, હીરા માણેકના સંભારા બનાવો, આપણે જમીએ, ભોજન કરીએ. ખાધું નથી ને, કેટલા સમય થયા ભોજન કર્યું નથી. સુશીલા કે છે દ્વારકા જઈને પાગલ થઈ ગયા કે શું? સોનાનું શાક, ચાંદીની રોટલી, હીરા માણેકના સંભારા બને? સુદામાએ કીધું કે હું તને એ જ કહું છું કે સુશીલા એ ન બને એટલે યાદ રાખજે, આપણે ભૂખા સૂઈ જતા તને ભગવાને અન્ન ધન આપ્યું છે ને, હવે તારી જવાબદારી છે કોઈને ભૂખા ન સુવાડતા. જા પોરબંદરની નગરીની નગરીમાં બહાર નીકળ, કોઈ ભૂખું તો રહેતું નથી ને, આ મહેલ તું રાખ. સુદામા કે મને તો મારું ભજન વાલું છે. સુદામા એ મહેલમાં રહ્યા નથી. આ છે સુદામદેવ. અયાચક છે, અયાચક વ્રત કે કોઈ પાસે માગવું.